નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છે રક્ષાબંધનના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાય વિશે માહિતી. ધાર્મિક માન્યતા અનુસાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસ રક્ષાબંધનના પવિત્ર તહેવારને સમર્પિત છે. ભાઈ અને બહેન વચ્ચેનો અમર પ્રેમ. જો તમે આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરો તો તમારું ભાગ્ય પણ પલટાઈ શકે છે, કારણ કે આ સરળ ઉપાયો ખૂબ જ લાભકારી છે. તો આવો જાણીએ આ ઉપાય વિશે. શ્રાવણ શુક્લ પૂર્ણિમાના રક્ષાબંધનના પર ખૂબ જ દુર્લભ સંયોગ બને છે. તેથી આ દિવસે વ્રત કરીને રક્ષાબંધન ઉજવવાથી જીવનમાં અનેક ગણા લાભ મળે છે. રક્ષાબંધનના દિવસે બહેનને દરેક રીતે ખુશ રાખવી અને મનગમતી ભેટ આપવાથી ભાઈના જીવનમાં ખુશીઓ આવે છે. એક દિવસ માટે એકાસન કરવા ઉપરાંત રક્ષાબંધનના દિવસે શાસ્ત્રીય વિધિ મુજબ રાખડી બાંધવામાં આવે છે. આ સાથે પિતૃતર્પણ અને ઋષિ પૂજન અથવા ઋષિ તર્પણ પણ કરવામાં આવે છે. આમ કરવાથી વ્યક્તિને પૂર્વજોનો આશીર્વાદ અને મદદ મળે છે, જેનાથી જીવનમાં દરેક સંકટનો અંત થાય છે અને ભાગ્ય પણ બદલાઈ જાય છે. માન્યતા અનુસાર જો તમને લાગે છે કે તમારા ભાઈ પર કોઈએ ખરાબ દ્રષ્ટિ નાખી છે, તો આ દિવસે તમારા ભાઈ પરથી 7 વાર ફટકડી ઉતારી લો અને તેને 4 રસ્તા પર ફેંકી દો અથવા તેને ગેસ પર કે ચૂલામાં બાળી નાખો. તેનાથી દરેક પ્રકારની નજર ઉતરી જશે. જીવનમાંથી દરિદ્રતા દૂર કરવા માટે આ દિવસે તમારી બહેન પાસેથી ગુલાબી કપડામાં અક્ષત, સોપારી અને 1 રૂપિયાનો સિક્કો લો. ત્યારબાદ તમારી બહેનને કપડાં, મીઠાઈ, ભેટ અને પૈસા આપો અને તેમના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો. આપેલ ગુલાબી કપડામાં લીધેલી વસ્તુઓને બાંધીને યોગ્ય જગ્યાએ મૂકવાથી ઘરની આર્થિક સ્થિતિ સુધરી જાય છે અને ભાગ્ય પણ ચમકી ઉઠે છે. એવું પણ કહેવામાં આવે છે કે રક્ષાબંધનના દિવસે હનુમાનજીને રાખડી બાંધવાથી ભાઈ બહેન વચ્ચેની ખટાશ દૂર થાય છે અને તેમની વચ્ચે પરસ્પર પ્રેમ પણ વધે છે. તેમજ આ દિવસે શ્રી ગણેશજીની પૂજા કરવાથી ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધે છે. રક્ષાબંધનનો તહેવાર પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે અને આ તિથિના દેવતા ચંદ્ર છે. તેથી રક્ષાબંધનના દિવસે ચંદ્ર ભગવાનની પૂજા કરવાથી આર્થિક સંકટ અને ગરીબી પણ દૂર થાય છે. તો મિત્રો, આ હતા રક્ષાબંધનના દિવસે કરવામાં આવતા કેટલાક ઉપાય વિશે માહિતી. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.